આજે આ ખર્ચો કરાવવાનો છે, બરાબર?
એ તો હવે તમે જાણો, હું તો લેવામાં જાણો, ખબર નહીં હો, હું લેવામાં જાણું, હું આ લઈને હાલતો થઈ જાઉં, બાકી બિલ જે બનાવે મને નથી ખબર.
એટલે પૈસા કોને આપવાના છે? એટલે તું લઈને જતો રહીશ?
હું લઈને ગાડીમાં જતો રહીશ, પછી તમે જાણો, video તમે બનાવો છો, હું ક્યાં બનાવું છું.
ચોખ્ખી જ વાત કરે છે કે સિલેક્શન તમારું અને ખર્ચો અમારા.
તો પછી કામ મારું, બાકી બધું તમારું. અત્યારમાં હું શું કરું?
કરો ખર્ચા કરો.
તો પછી
એ મારો કઝિન છે, કઝિન છે, કઝિન છે ને તું?
કઝિન કઝિન, તમે જેમ કહો એમ, આજે બધું માની લઈશ તમારું, પછી જોશું.
હા, હવે આ માની ગયો કે આ કઝિન છે અને જે ખરીદી કરી લે, પતંગ લઈ લે, તારે જે પતંગ લેવા જોઈએ એનું પતંગનું ચાલે છે.
હા, પછી માની લેશું.
અહીંયા આવ્યો છું અંબિકા ફટાકડા મારી ઉત્તરાયણની શોપિંગ કરવા માટે. મારી ખરીદી શરૂ થઈ ગઈ છે ઉત્તરાયણની અંબિકા ફટાકડામાંથી.
એનું છે ને ઓપ્ટિમમ લાઇટ અહીંયા આવે છે એટલે બધામાં શું છે, ઉપર લાઇટ છે.
તો જુઓ, દુકાનની અંદર તમે એન્ટર થાઓ રાજપથ ક્લબની બાજુમાં, તો અહીંયા તમને કિનિયા બાંધેલા એટલા બધા પતંગ જોવા મળે, ફિરકીની એટલી બધી વેરાયટી છે. તમે શોપિંગ કરી કરી અને થાકી જશો અમદાવાદમાં અહીંયા ઉત્તરાયણની. હું પણ થાક્યો. તમે ખરીદી કરવા આવ્યો છો મારી જેમ?
બિલકુલ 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 બિલકુલ.
હું પણ અહીંયા ઉત્તરાયણની ખરીદી કરવા માટે જ આવ્યો છું.
હા હા, બહુ સરસ છે અને એકદમ બસ.
કેવું છે? સરસ છે બધી વસ્તુઓ?
બહુ સારું છે બધું, એકદમ વસ્તુ સારી છે બધી.
બધી વસ્તુઓ સારી છે.
બધી
તમે અંબિકામાંથી જ ખરીદી કરો છો?
100. હા હા, ઘણી વાર અમે અંબિકામાં જ આવીએ છીએ.
અંબિકામાં જ આવો છો?
હા.
હા, લેવાય. આ બધા મસ્ત છે.
તમે આ વાળા બતાવ્યા તો યાર, રોકેટ ને સારા બનાવી.
આ બધા કિનિયાવાળા છે. અચ્છા, આની પ્રાઇસ શું છે? આવી અહીંયા ઓટોમેટિક firki એ મળે છે. એકવાર કરો તો જોઈ લેજો. તો અહીંયા તમને આ વેરાયટી, આની પ્રાઇસ છે 1700 રૂપિયા. આવી ફિરકીઓ છે, જુઓ તમે. તો આ બધી અહીંયા ફિરકીની વેરાયટી અને આ બાજુ પતંગના ઢગલા. અને અમે છેલ્લે આ શું લઈ રહ્યા છીએ? આના વગર uttarayan દેવમ. આ વગાડવાનું છે?
વગાડવાનું જ ને, તૈયાર જ છે.
વગાડતો આટલું છે. વગાડતો એક એક ચેક કરીને જો તો.
અરે વાહ,
આવી રીતે અમારી ઉત્તરાયણની શોપિંગનું બ્યુગલ અમે ફૂંકી માર્યું છે.
વાગી ગયું છે.
એટલે આ બધું જો અહીંયા કેપ, અંબિકામાં તમને આ કેપથી લઈને આ માસ્ક એ બધું એ મળે છે. અને આ બાજુ બધું જ તમે જુઓ, ધાબા ઉપર મસ્તી મજાક થઈ ગયું. દેવમ લઈ લીધું આપણે, ટોટીએ લઈ લીધી અને ભૂંગળાએ લઈ લીધા.
બરાબર છે. હા,
અમારી શોપિંગ પતી ગઈ. તમને હવે છેલ્લે બેગ બતાવું કે અમારી ખરીદી કેવી રહી અહીંયા અંબિકામાંથી. ચલો આપણું લાવ, એક મિનિટ ખાલી બતાવી દઉં. સો આ છે અમારી બધી ઉત્તરાયણની શોપિંગ હોલ ફેમિલી માટે રેડી. આ સ્ટેન્ડ લીધું મેં, આ લીધું, આ લીધું. પછી એ થેલીમાં પેક થાય એટલે તમને બતાવું. અને આ પણ મોટી ઢાલ.
તમારા કયા કયા છે એમાં? આ બે, એક અહીંયા છે.
આ છે મારી ખરીદી, અંબિકાની ખરીદી. આ જો, આ બેગ, આમાં firki અને આમાં બધું મૂકી દો સર, thank you. <laughs> ગાડી રેડી છે. થઈ ગઈ મારી ખરીદી ફ્રોમ અંબિકા. આ જુઓ તમે, ये गाड़ी में सब रख रहे हैं. ભાઈ, મેરી ડેકી में જગહ હે ના? આવી જશે દેવમ?
પેલા વચ્ચે વાળા હતા ક્યાં ગયા ભાઈ?
હે,
યલો વાળા ક્યાં ગયા?
એક કદાચ અંદર રહી ગયું છે, જોઈ લે ને દેવમ.
ઓકે, મૂકી દીધું ત્યાં.
અચ્છા, હા, આવી ગયું ને. અને આ બધી ગાડીમાં શોપિંગ કમ્પ્લીટ. દેવમ, ખુલ્લું રાખજે. આ આવી ગયું. આ સ્ટેન્ડ આ ક્યાં આગળ લઈ લે ને. મારું ટાયર કોઈને દેખાય નહીં એવી રીતે ઢાંકી દેજે, હું વિડીયોમાં લઈ લઈશ. બસ, વેરી ગુડ. દેવ, એકવાર આવી જા. આ સ્ટેન્ડ લઈ લે. થઈ ગઈ શોપિંગ.
યસ, થઈ ગઈ.
ગાડી ભરીને અમે લોકોએ ઉત્તરાયણની ખરીદી કરી લીધી. પાછળ જુઓ, પૈસા દેવામાં આપવા કેટલામાં મને મૂંડ્યો છે.
દેખાય જ છે તમને. પૈસાનું હું ક્યાં, હું તો ગાડી જાઉં છું, તો જાઉં છું. Bye bye.
તો આવી જજો, પણ મજા આવશે તમને અહીંયા શોપિંગ કરવાની ફ્રોમ the Ambika.